નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં હું હર્ષદ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે આપણે આવેલા છીએ બગદાણા. તો આપણે બગદાણાનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું. તો વિડીયોને કટ નહીં કરતા પૂરેપૂરો જોજો, એટલે તમને સંપૂર્ણ ઇતિહાસની માહિતી મળશે. તો ચાલો ઇતિહાસ શરૂ કરીએ. તો બજરંગદાસ બાપાને રાષ્ટ્રીય સંતનું પણ બિરુદ મળેલું હતું. 1906નું વર્ષ હતું. ભાવનગરના અઘેવાડા ગામમાં ગિરદાસજી અને શિવકુંવરબા નામનું રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવકુંવરબા સગર્ભા હતા ત્યારે તે પિયર જતા હતા અને રસ્તામાં તેણે પ્રસવની પીડા ઉપડી અને ત્યાં આજુબાજુમાં એક સાંજરિયા હનુમાનજીનું મંદિર હતું અને આજુબાજુની બહેનો તેમને મંદિરના આશ્રમની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીનો બરાબર સમય થયો હતો અને આ શુભ મુહૂર્તે એક બાળકનો જન્મ થયો અને રામાનંદી સાધુ હોવાના કારણે એનું નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામને માતા પિતાના સંસ્કાર હતા અને એક દિવસ ભક્તિરામ સવારે મોડે સુધી સૂતા રહ્યા તો પિતા હરિદાસ અને માતા શિવકુંવરબાએ આવીને જગાડ્યા અને જુએ છે તો તેમની બાજુમાં એમનો દોસ્ત હોય એમ એક સાપ પણ હતો. પછી એમને થયું કે ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવા જોઈએ. ભક્તિરામને ભક્તિની એવી માયા લાગી કે તે 2 ધોરણ સુધી જ ભણ્યા હતા અને 11 વર્ષની ઉંમરમાં તે ખાખીની જમાતમાં ગયા હતા. તેમના ગુરુ હતા સીતારામ બાપુ અને તેમની પાસે દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા. પરમ તત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો અને ત્યારે ગુરુને દક્ષિણા આપવા ગયા. ગુરુ સીતારામ તેને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે જ છો, એટલે મારે તમને કંઈ આપવાનું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર તમે મને કાંઈ આપવા ઈચ્છતા હો તો કંઈ એવું આપો કે મારે રૂએ રૂએ રામનું રટન ચાલી રહે. ત્યારથી રામાનંદજીએ તેમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું, જાઓ બજરંગી, તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખિયાની સેવા કરો અને આજથી તમે જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. અને ત્યારથી ભક્તિરામ બજરંગદાસ તરીકે ઓળખાવા લાગ્યા અને બાપા ગુરુની આજ્ઞાનું પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા. અને મુંબઈ પછી તેમનો પહેલો મુકામ થયો સુરતમાં અને ત્યાં બેગમપુરા સેવરિયા રોડ ઉપર આવેલ લક્ષ્મીનારાયણ મંદિરે રહ્યા હતા. અને ત્યાંથી તે ચાલતા ચાલતા હણોલ ગામે રણજીત હનુમાનજીના મંદિરે 7 વર્ષ રહ્યા હતા. અને તેમના ભ્રમણ દરમિયાન તે ભાવનગરના જાડેજાને ત્યાં પણ રોકાયા હતા અને ત્યાંથી તે પાલીતાણા, જેસર અને કલમોદર ગયા હતા અને કલમોદર બાપા 3 વર્ષ રહ્યા હતા. અને બાપાના ભ્રમણ દરમિયાન બાપાના હાથે એવા ઘણા ચમત્કાર પણ થયા હતા. બાપા ફક્ત એક જ વાક્ય બોલતા, જેવી મારા વાલાની મરજી. અને બાપા ભ્રમણ કરતા કરતા બગદાણા આવ્યા ત્યારે એમની ઉંમર હતી 41 વર્ષની. ત્યાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો અને બગદાણામાં બાપાએ 4 મૂળ તત્વો જોયા, જેમાં બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ અને બગડાલમ ઋષિ. પછી બાપા બગદાણામાં રહ્યા. પછી તેઓએ બગદાણામાં ઘણો વિસ્તાર કર્યો. બાપા 1941માં બગદાણા આવ્યા અને 1951માં આશ્રમની સ્થાપના કરી.
પછી 1959માં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું. 1960માં ભૂદાનનો હવન પણ કર્યો. 1962 પછી આશ્રમની હરાજી કરાવી. ભારત અને ચીનના યુદ્ધમાં લશ્કરની મદદ પણ કરી અને 1965માં પણ ફરી વખત આશ્રમની હરાજી કરાવી અને ભારત પાકિસ્તાનના યુદ્ધમાં લશ્કરની મદદ કરી. પછી 1971માં પણ આશ્રમની હરાજી કરાવી અને ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ફરી વખત લશ્કરની મદદ કરી હતી. હાલમાં બગદાણામાં બાપાના શિષ્ય મંજીદાસ બાપુ દેખરેખ કરે છે અને સર્વે ભક્તો ત્યાં જઈને બાપાની પ્રસાદી ગ્રહણ કરે છે. અને ભારતના ઇતિહાસમાં આવા સેવાભાવી અને
રાષ્ટ્રીય સંત એવા બજરંગદાસ બાપા પોષ વદ ચોથના દિવસે દેવ થઈ ગયા. ભાવનગરથી બગદાણા ફક્ત 75 કિલોમીટર થાય છે. તળાજાથી બગદાણા ફક્ત 30 કિલોમીટર થાય છે અને પાલીતાણાથી બગદાણા ફક્ત 40 કિલોમીટર થાય છે. તો તમને આ બધી જગ્યાએથી સ્પેશિયલ બસ બગદાણા માટે મળી જશે. અને લોકવાયકા પ્રમાણે એમ પણ કહેવામાં આવે છે કે બગદાણામાં એક એવું વૃક્ષ છે, જે વૃક્ષમાં આજે આપણે બજરંગદાસ બાપાને નિહાળી શકીએ છીએ. જે લોકો શ્રદ્ધાની ભાવથી જુએ છે તેને બજરંગદાસ બાપાના દર્શન ત્યાં વૃક્ષમાં થાય છે. અને બગદાણા ગુજરાતનું સૌથી મોટું અન્ન ક્ષેત્ર પણ છે. અને બગદાણામાં આપણે રાત્રિએ રોકાણ માટેની પણ અહીંયા સુવિધા કરી આપવામાં આવે છે. અને આપણી સાથે કોઈ નાનું છોકરું હોય તો તેના માટે ઘોડિયાની પણ અહીંયા વ્યવસ્થા કરી આપવામાં આવે છે. અને બગદાણામાં એવી નાની માર્કેટ પણ આવી છે, જ્યાં તમે છોકરાઓ માટે રમકડા, પ્રસાદી અને કટલેરી વગેરે વસ્તુ પણ લઈ શકો છો. અને અમારી ચેનલમાં તમે નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, જેથી અમે તમને આવા ઇતિહાસ પહોંચાડતા રહીએ અને તમને ઇતિહાસની માહિતી આપતા રહીએ. તો બગદાણા એકવાર જરૂર વિઝિટ કરો. આભાર.